હાલો મિત્રો, હું છું hitesh Makwana. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 જાન્યુઆરી 2026ને શનિવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ 16 જાન્યુઆરી 2026ને શુક્રવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Jasdan market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના bajar bhav. સિંગદાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1620. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255. સૈણ્યા 845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. અડદ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. મગ 1590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1755. તુવેર 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. ધાણા 1415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1895. સોયાબીન 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010 રૂપિયા. તલ સફેદ 945 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2045 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4190. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 595. મગફળી 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. કપાસ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660 રૂપિયા. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4285 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ Jasdan market yard na bajar bhav. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે.
સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. સણ્યા 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1107. પછી વાત કરીશું મેથી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. અડદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. મગ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1344. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1465. ધાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. સોયાબીન 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971. લસણ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. તલ કાળા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3550. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. ઘઉં ટુકડા 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 564. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615 રૂપિયા. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. ગુવાર ગમ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1142. એરંડા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1268. વરિયાળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660.
ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 528. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1454. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1644. જીરું 3851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4235 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1249. સૈણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. અડદ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405. મગ 1295 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. અજમા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. લસણ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870. ડુંગળી લાલ 20 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. મરચાં સૂકા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5520 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 364 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 579. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1505. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615. જીરું 3705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4285. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200.
એરંડા 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1239. ચણ્યા 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. ચણ્યા સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2054 રૂપિયા. તુવેર 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. અડદ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. મગ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1918. વાલ દેશી 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. સોળી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા. મઠ 975 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. વટાણા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1416. રાજમા 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410. સોયાબીન 921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 998. મેથી 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1318. રજકો 5050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7800. ગુવાર ગમ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. ધાણા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1980. વરિયાળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. સુવાદાણા 1555 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701. તલ સફેદ 1660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2120. તલ કાળા 3050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. લસણ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1799. ડુંગળી લાલ 85 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 245. મરચાં સૂકા 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4750. જુવાર સફેદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1020 રૂપિયા.
બાજરી 345 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 385 રૂપિયા. ઘઉં ટુકડા 515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405. કપાસ 1470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1610. જીરું 3751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4310. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 976 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. સૈણ્યા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. સૈણ્યા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1891 રૂપિયા. તુવેર 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591. મગ 1281 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1791. અડદ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. વાલ દેશી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861. સોળી 676 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. મેથી 560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. સોયાબીન 866 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. ધાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1996. લસણ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1671. ડુંગળી લાલ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 376 રૂપિયા. ડુંગળી સફેદ 186 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 386. મરચાં સૂકા 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5401 રૂપિયો. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151. જુવાર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532. ઘઉં ટુકડા 441 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1447. મગફળી 66 નંબર 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601. કપાસ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1616. જીરું 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4421 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1706 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. ઈસબગુલ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2870. અજમા 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3095. તલ સફેદ 1660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1940. વરિયાળી 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6535. જીરું 3505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5251 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.